વરાછામાં બોગસ આઈડીથી રેલવેની સિનિયર સિટીઝનના નામે ટિકિટ બનાવવાના કૌભાંડને આરપીએફે ઝડપી પાડી બાદ વરાછા પોલીસ મથકે ત્રણ સામે ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે ત્રણેયની ધરપકડ કરી છે.
વરાછા પોલીસના જણાવ્યા અનુસાર Surat આરપીએફને માહિતી મળી હતી કે 1 સપ્ટેમ્બરના રોજ બિહારના આરા રેલવે સ્ટેશને 12 પેસેન્જર એવા મળ્યા કે જેઓ અમદાવાદ મુઝફ્ફરપુર એક્સપ્રેસમાં ત્યાંથી ગુજરાત આવવાના હતા. ખરેખર તેમની ઉંમર ઓછી હોવા છતાં તેમના નામે સિનિયર સિટીઝન કોટામાંથી ટિકિટ મેળવી હતી, જેમાં 12માંથી 6 લોકો સંદીપ મુખિયા, ચિંટુ કુમાર, મોહમ્મદ સાકિન, સંજીવ કુમાર, મનોજ યાદવ અને વિનોદ મુખિયાને સુરતના યુઝર આઈડીથી ટિકિટ બનાવી હતી. જે યુઝર આઈડીથી ટિકિટ બની છે તે એજન્સી ભાવેશ નરસિંહ વાડોદરિયાન ચલાવે છે. સરથાણા રોયલ આર્કેડમાં તપાસ કરતા ભાવેશનો ભાઈ અંકિત મળી આવ્યો હતો. અંકિતે પોલીસને જણાવ્યું હતું કે ટિકિટો તેની એજન્સીના આઈડીથી વિક્રમ જારુ રાઠોડે તેની લંબે હનુમાન રોડ પરની ઓફિસમાં બનાવી હતી. પોલીસે તપાસ કરતા ત્યાંથી બીજી 32 ટિકિટો પણ મળી આવી હતી. જેથી આરપીએફના સબ ઇન્સ્પેક્ટર કિરણસિંહ હઠીલાએ વરાછા પોલીસમાં ભાવેશ, અંકિત અને વિક્રમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે ગુનો નોંધી ત્રણેય આરોપીઓ ભાવેશ વાડોદરિયા, અંકિત વાડોદરિયા અને વિક્રમ રાઠોડને ઝડપી પાડી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.